તો આગામી ચૂંટણી પહેલા મુખ્યમંત્રીએ નડિયાદમાં બેઠક કરી છે. જિલ્લા સંગઠન, ધારાસભ્ય અને સાંસદ સાથે બેઠક કરી હતી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને બેઠક કરવામાં આવી હતી. બેઠકમાં ચર્ચા પણ થઈ હતી. તો ખેડા જિલ્લા પંચાયતમાં પાંચ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આજે જ્યારે રાજ્યકક્ષાનો કાર્યક્રમ નડિયાદમાં યોજાયો હતો ત્યારે તમામ સાંસદો, ધારાસભ્યો ત્યાં હાજર હતા. મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી અને બેઠકમાં આગામી ચૂંટણીને લઈને ચર્ચા પણ કરવામાં આવી હતી. તો ખેડા જિલ્લા પંચાયત અને પાંચ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. જો કે આજે મુખ્યમંત્રી ખેડાના પ્રવાસે હતા, નડિયાદના પ્રવાસે હતા, ત્યારે તેમણે તમામ જે ધારાસભ્યો છે, કાર્યકર્તાઓ છે, સાંસદો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં ચાલીસથી વધારે નેતાઓ હાજર રહ્યા હતા. સ્વતંત્રતા પર્વના કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી એક કલાક માટે આ બેઠક યોજી હતી. બેઠકમાં અલગ અલગ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી.